એવું મન ખા જેવો ટાણું રે વાલીડા તમને.
ભગત છૂટ્યા છે કો તો નાહવાની તૈયારીઓ કરતા લાગે છે.
અલ્યા મેઠાભાઈ,
હા, આવો ભગત આવો.
અલ્યા પાઇપો બધવામાં તમે રહી જાઓ ને બીજા નાલ થઈ જાવ.
શ્યામલ્યા મારા ભાઈ વળી ભગત બોલો.
કઉ છું ઊણ ચૂંટણી લડવાનો વિચાર છે કે નહીં?
હા, અરે ભગત તમે કેટલા વખત કહેવાનું મારે, અને તમે હુકાવા પેપર ઉડતા પેપરની માફક બધા ફૂંક ફૂંક કરો છો તમે.
અલ્યા ગામમાં જૂના સરપંચ થી પબ્લિક બધી કંટાળી જઈ છે.
અરે બધી ખબર છે, પણ ખબર છે ને સરપંચ મારે શું બને છે? હા, આપણે ફોર્મ ભરવાનું છે, પણ શાણે ધમાકો મારવાનો ખબર છે? ફોર્મ ભરવાનું દાળ જ ધમાકો મારવાનો કે મેઠાઈ ફોર્મ ભર્યું.
હું ગામમાં બધા ફરે મેલે મેલે તે જૂના સરપંચ ને કોઈ સારું નહીં બોલતું, અને તમે ભરી જ દો, જીતી જ જાઓ.
હા એવું છે. અરે ભરવાનું પણ હાલ કોઈને ખબર પડશે ને. અને સરપંચ તો લગીર ગંધ ના આપવી જોવે કે મેઠો ફોર્મ ભરે છે. શું કીધું ભગત? પાછો હું છું ને એ સરપંચનો ડાબો હાથ છું પાછો.
એ ડાબો હાથ ગાલ ઉપર થેર થેર પર છે.
હા સાચી વાત છે, પણ મત આલજો હો. શું કીધું?
તમારા અમારા કુટુંબનો ફૂલ ટેકો ભાઈ.
બસ બીજું કોઈ જોવો ના. શું કીધું?
હા હા
આખા દીવાને ખબર પડે.
મેઠાભાઈ,
ભગત આ કોઈ વાત તો વાપરી નહીં ગયો કે નકર લોસા વાગશી.
હા કશું વાપરી નહીં વાત, ખાલી ને મેઠાભાઈ જ કીધું છે કે હો.
હા એવું કશો વાંધો નહીં. જો તમે આપણા એવી રમત રમવાની છે ને ત્યાં કે સરપંચ હું બનું. શું કીધું?
અરે તમને જ બનાવવા છે, અને અમારો મેલ્લો કદી તમને કુવામાં ઉતારી અને કદી રોઢું નહીં વાઢ.
એ ગટિયાને ચોકડી મારવાની છે સરપંચ મને.
અલે આ પબ્લિક કંટાળી જાય છે.
શું કીધું?
હારું હેડો. હા લે હું તો જઉં હો ડોળ ભરીને હવે.
હા હો, એ સરપંચને ખબર નહીં પડે કે આ મેઠો ખતરનાક છે. હા સરપંચ તો આગળ મારા બનવાનું ગમે તે થાય.
ડોશિયાઓ, ટીનિયા, હા એ શિકર શું કરીશ અવાર હારમાં ઘરમાં ને ઘરમાં?
શું હો તમાર?
શું જો ટીનિયો,
એ તો નાસ્તો કરવા બેઠો.
આમ હું જોકે હેડો પેલા એરંડા ઉતારવા.
અમે તો જઈશું, પણ તમે અમારી પંચાયત કર્યા વિના પંચાયતમાં જઈને બેહો કે.
અરે મારું કોમ છે પંચાયતમાં?
ચમ સરપંચ બન્યા એટલે ઘેરના ઘેર બેહી રહેવાનું? કેટલા દાડા તમે પંચાયતમાં નહીં જ્યા?
પછી તો કોમ હશી તો હોય આવશી, ઈ જઈને બેહી રહેવાનું.
તો તમે સરકારી પંચાયત હું કરવા આલી હ?
એ તો કોક કોક દાડે હું જવાનું હોય, કોઈ દરરોજ જઈને ના બેહી રહેવાનું હોય.
સરપંચો તો ઈ ધ્યાન આલો, કોઈ સહી સિક્કા કરાવવા આવે બંધ જોઈને બાપડું પાછું જતું રહે, કોમ ના અટકી જાય એનું.
આમ હેડ જાય તું, મારી પંચાયત કરે નહીં, મને શીખવાડવા એમને કોઈ સરપંચ બન્યો?
ચો જઉં,
આખા ગામને હું શીખવાડું છું અને તું વળી મને શીખવાડી છે. જાય શું છે પેલો એડા ઉતારવા.
ચો જઉં તે જઈએ છીએ અમે તો.
બાપા, પંચાયતમાં શેમ નહીં ગયા?
લ્યો અહીંયા મને મને જવાબ આલવાનો. જા, તાર મન પિક્ચર આખું કહી દીધું હ, પૂછી લે જા.
તમે કયો કે હું તમારું કોઈ જીભ ગહાઈ જા.
અલ્યા મારે ઘડી ચાલ રિપીટ કરવાનું. તાર માન હાલ કીધું, અમે ઇવન જઈને જા પૂછ જે હોય.
હું
વન પિક્ચર કેજી.
તો કીધું પંચાયતમાં શેમ નહીં ગયા, કેટલા દાડા થયા?
એમની મરજી થશે ને તો જ જશે એવું કે છે.
ચાલ
સરપંચ
આવો પોપટભાઈ.
શમ
આવો પોપટ કાકા.
શમ રઘવાયો થયો છે, આ તાપ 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 થઈ ગયો છે.
હું તો તાપ તાપ થઈ ગયો, પોણી પોણી થઈ ગયો, પણ તમારી ખુરશી પોણી તરશે બે વર્ષ પછી એવું ચમ લાગે છે?
યા શમ વરસાદ વધારે પડવાનો છે.
ખુરશી ડગુમગુ થઈ જઈ. હા,
અલે પાયા કમ્પ્લીટ લગાયા છે, નાની દગુમગુ થઈ ગઈ
પાયા નહીં, તમારામાં સહી સિક્કા બે વર્ષ કરવાના છે, પછી ઘરનો પત્રો ને બધું આજ હરખું કરવાનું થશે.
એટલે.
હોભળો, મેઠું અને ખાટું આ બે જણા તમારે હોમું ઊભા રહેવાનું આયોજન છે.
કોણ?
મેઠુભાઈ ખાટો ભાઈ,
એમ
બરાબર છે. અમે બહુ માથા ઉપાડીને ફરતા હતા, એ બહુ વખાણ કરતા હતા એમના મેઠાભાઈ હું અમને મેઠાભાઈ તેમને.
અહીં રહ્યો ભરાવાનું છે
ઓહો, મેઠોભાઈ ફોર્મ ભરાવાના છે એમ?
હા ઉભા રહેતા હારું સરપંચ બની જશે બીજું હું.
હા,
અલ્યા મારી જ જોડી રહીને મારું પત્તું કાપશે રહ્યો.
કાપ તાન હું ઘર ફૂટે ઘર જાય. હા
એ વાતો રહીને ભૂલી જવાની. હું આખું ગોમ લડાઈ મારું અને એ મારી જ જોડી રહીને મારી સીટ ઉઠ લઈ લે.
હા, જો સરપંચ, અત્યારે હવાર હવારમાં મારા જાતે મારા કોને હોભળીને આવ્યો છું, બરાબર?
હે હે
અને હવામાં જૂઠું નહીં બોલતો. આ હા વાત હાસી હાસી ને હાસી છે.
કશું વાંધો નહીં. શ્યામનો ઊભો રહે હું જોઉં પોપટ, તું ખાલી જો એ ખાટિયો ને મેઠિયાન હું એવા લડાઈ મારું ને તો કદી બોલવાના એ ના રહ્યું.
હા,
પણ બાપા એ તો કદી લડેવા નહીં, એ તો જીગરી ભાઈબંધ છે બે જણ.
સાન ખોડ જીમ ભરાઈ જાય એવા છે. હા, એટલે તમારો કોમ નહીં સરપંચ.
હું ગયણી બનીને ગાળી દઉં એવો છું, હોક ગમે એવા હોય. તું ખાલી જો આખું ગોમને લડાઈ માર્યું છે, કદી એક થવા દીધું?
હમ હા, ના
કુટુંબો ગમે એવા કુટુંબ હોય ને તો હું અલગ કઈ નખાવ.
વાત હાસી છે.
તો આ બે હું મોટી પેલી હસ્તી છે.
<laughs> જોઈએ છે ચેવા લડાવો છો તમે.
ટીણિયા તું એડા ઉતારવાનું રહ્યું ને એ રહેવા દે, તાર માએ તો એકલી જઈને ઉતારી આવશે.
હા બાપા. હા હા હા
અમુક તું હેડ ખાલી માર હંગાય. એ બેને હું ચેવા લડાઈ મારું ને મને જોઈને શીખ કે આ રાજકારણ ચે રીતના કરાય.
હા, એવું કશો વાંધો નહીં, હેડો આવું બાપા તે.
લે
હા માતા તું જા તાણે એકલી.
હાલેડો સરપંચ, મને ને ખવા દે હું.
હા જો નીકળો. હા જો લે છોકરા,
અરે
હા બાપા,
હું તું જો કા રાજકારણમાં રમત છે ઈતના રમાય શીખતું.
એવું
મેઠા
તારી આ પોપટે કહી તો નહીં દીધું કે નકલ લોસા વાગશી. હા સરપંચ,
બારધ્યો જોતો હતો.
પણ સરપંચ મારા પાણ છો સમી તો વેચી ના માર્યો તાણે ટ્રેક્ટરની જરૂર હતી કયો,
હે અમુક જેની જરૂર છે એ નહીં ટ્રેક્ટરને ઉપાડીને હું કરું કે?
પણ નહીં મારા પાણ ભરદ્યો.
હું હોભળી તું કે ખાટા જોડી છે.
સરપંચ પહેલા હતો પણ હવે શક નહીં એ મને ખબર નહીં.
હા ખાટો વળી હશે ને તોય મારો બેટો મન નહીં હાલે.
શેમ સરપંચ?
આમ મારે ને ખાટિયા બેન બગડ્યું નહીં,
<laughs> એમાં હું કઈ ચિંતા કરો સરપંચ, તમે ઘેર જો ખાટાના અને જઈને કહેજો કે ખાટા તને મેઠાઈ બળદ્યો કીધો છે. હું કીધું જો તમારું કોમ થઈ જા, એક સપટીમાં કોમ થઈ જા તમારું.
મારે તો કોમ થઈ જ જશે કે. આપણે કહેવાનું છે કે ખાટા મેઠિયા તને બરધ્યો કીધો છે.
હા હા
લે
મુકો મારી વાત ખબર પડી જાય હું બસી ગયો ધાર થયું નકર મુકા એમ ખબર પડી હોત કે મેઠો ફોર્મ ભરે છે નકર સરપંચ માર્યો ફોન કાઢી નાખો, પણ આ તો બીજી વાત હતી, સારું થયું એ ભગવાન બસી ગયો.
ભાભી, સરપંચ જ્યાં તો પેલો લડાઈ માર્યા કે નહીં?
હો પોપટભાઈ, આ હું તો સરપંચ ના ચીડી ચીડી જીવું તે મને ખબર હોય.
આ તો મોટા ઉપાડે જ્યાં તા તે મુકો જોઈ આવવા દે, જોઈ આવું. મને જીવ હલાવ હલા થતો ઘેર
એ સરપંચ ઈ કાળ મુ હોય કાળ, મને તો હી વાત ખબર હોય કયો.
હજુ આયા નહીં થતો નહીં.
નહીં આયા.
હા વાંધો નહીં, દસ પંદર મિનિટ રહીને આવું પાછો.
એ તો સરપંચ જાય ને તો કોમ પાર પાડી જ દેશે.
હા હા
હો આખા ગોમને લડાઈ માર્યું છે.
વાત સાચી છે.
તમારા એવા જ દાડા છે, તમે બહુ માથો પાડીને ફરો છો ને, રહી જાઓ થોડા દાડા.
ખાટા
મારા બેટા પોપટે બાફી તો નહીં. હા બોલો સરપંચ.
મેઠાએ બધ્યો કીધો છે તાને
કને મેઠો મને કદી આ બળદ્યો ના કે, અને તમે હું લડાઈ મારવા આયા છો?
લ્યો તો હાસુ એ ના કે. અરે છોકરો છોકરા નહીં કીધું
કીધું છે ને હવે.
અરે કદી ના કે મને ખોટી ઉકા લડાવવા આયા છો?
એટલે નહીં મોનો.
ના જ મોનું ને, મારો ભાઈ બંધ છે.
ફોન ફોન કરજે, ફોન કર
લે ફોન કરી દો પછી તો માનશો ને.
તાને. અલે અમે કહીએ એટલે ખોટું અને અમારે હું લડીને કોઈ પેલું કરવાનું હોય.
કરો કરો ફોન.
હેલો, હા લ્યો બોલો ખાડા.
હલો, મેઠા, તી મને બળદ્યો કીધો છે?
હોય તો હાલજે કે. Hello hello hello.
બસ ખબર ને તાર મોઢા
વાપર્યું કે નહીં?
હોભળ્યું
તાણ પછી
તો જવ પર મેઠાના ઘેર મેઠાનો સોડિયો પાડી કાઢું, એના ગુડા ભાઈ નાખું. મને બળદ્યો કે
ચાને બાપડા યા
આ તો તમારો ભાઈ બંધ છે તો દુશ્મન બની જાય.
તાણું પછી
તમારા ગોમના સરપંચ છે તે બધી વોર રાખે છે, કોઈનો ઝઘડવા ના દી. હું વાત કરો છો કાટાપા, અને કોઈનું ખોટું ના થવા દી.
કશો વાંધો નહીં.
છે આપણે લે ખોટું કરીને હું લેવાનું કયો
તાણે પછી આ તો સરપંચ મળી એના તમને.
ખાટા.
હા
ઓમ તો વળી પાછું હું ના કહું તને, પણ મારું બીરું મને લાગ્યું તમે સેવા બે ભાઈ બનશો, જોડીને જોડી એક થાળી ખો અને તોય પાછળથી વળી એવું કહેવાનું બળજો.
ભાઈ બંધ કર તો કશો વાંધો નહીં સર. પાછા પૂળા ગણીને ખરો ને મેઠાની જઉં છું, બેઠો ને બેઠો પાડું, ઊંઘ્યો ને ઊંઘ્યો ભમાઈ નાખું, ગુડા ભાઈ નાખું.
હાર તાન અમે જીઓ.
સારું જો મને બળદ્યો.
જોયું,
ઓ આ તમે લડાવવાની કમ્પ્લીટ વાત કરી યાર.
સમજી ગયો કે?
સમજી જાઓ. હા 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 વાત.
જોયું છોકરા, તાર બાપાની બુદ્ધિ
હા બાપા, અરે એક નંબર બુદ્ધિ હો બાપા તમારી, તમારી કોઈ વાત ના થાય હો.
શીખવા મળ્યું કે નહીં?
શીખવાય મળ્યું અને એ ખબર પડી કે ના સરપંચ તો આવી બુદ્ધિ હોય તો જ બનાય. શું કેવું
તાર માસુ છે. ડોશી આવ, એ ડોશી લે હે જોવા પેલા બે બળધ્યા કેવા લડી છે, બે બળધ્યા.
હા, કોણ લડા? મારા નહીં આવું કોઈ બળતિયા બળતિયા જોવા.
લ્યો ઓવન શીખવાડીએ છીએ એટલે આ બધો નાટક. અમુ હેડ કે કદાચ મહિલાની સીટ આવી સરપંચની તો હું તો રહું ના રહું, બે કિડનીમાં એક કિડની તો ફેલ છે. એટલે છોકરા તારો મોકો ના આવે ને ડોશીનો મોકો આવી જાય, ઘરમાં ને ઘરમાં સરપંચ ના આવે.
એ હો આવતા એ તો બધું શીખેલું જ છે. હેડો, ઝઘડા બગડા હું જોવાના એ બધા.
ક્યાં છે છોકરા તું?
માં, તું હેડ જોવા અંગાતે મારા બાપાની બુદ્ધિ એટલે એક નંબર બુદ્ધિ છે. અને તું જોવો ને તો ભલભલાની ચોટી મંત્રી કાઢ.
એ તારા બાપા તો પેલા ગોડા હતા, કોઈ બુદ્ધિ નથી. એ તો હું આઈ ને પછી તારા બાપામાં બુદ્ધિ આવી.
ના બકા ના હો, ખોટી વાત નહીં ડોશી. બટાકું રહ્યું ને એ પહેલા બ્રાન્ડ જ હતું, આ કાતરીન વેફર ને બધું પછી આવ્યું. તારે બટાકું રહ્યું ને એટલે હું પહેલેથી જ હોશિયાર હતો. આ બધું કાતરું ને બાતરું તમે પછી આવ્યો હો.
લેડ my
હા હેડો
થઈ ગયો થઈ ગયો.
લે હેડ હું હેડ. આપણા બે બધા લડે તે કનું શેગડું તૂટે છે ને કનું પૂંછડું તૂટે છે.
હા હેડો.
લેડો.
હા, ઓળખાણ કેવો મોન્યો તો એના દોસ્તથી તો બે ગામમાં ઝઘડાય કર્યા અને મને કે બળજો તાનું હું અને પડ્યો છે. મેઠા, ઓ મેઠા,
અલે આવો ભાઈ આવો.
આબુ નહીં તી મને બળજો કીધો તો
અલે કીધું તો ભાઈ. એ બાપા રે, ઓ બાપા રે, એ એ એ કાઢ્યા એ એ પણ મારી વાત તો ભલે.
મને કીધો બળજો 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 કીધો જો મારા ગાય મને બળજો નહીં નહીં
અલે એ ઓ બાપા રે, એ એ એ કાઢિયા, વાત તો ભલે.
એ અલ્યા જફો લ્યા,
અરે ખાટા બા, અરે લડશો લે.
જફો જફો, કોઈ બાખવાનું હતું છે?
પણ અરે ભા લડશો ને તમે કા લડો?
ચાલ ઉભા મેઠા ભાઈ ઉભા
ખાટલો ખાટલો પૈસા ખાટલો ખાટલો પૈસા.
તું હું વાકુ ના આઈ ફરી વળ્યો છે મને.
ચાલ આરો મે
હું સાહેબ તો કે પણ અલ્યા કીધો તો મેં.
મને બળજો કીધો તો
અલ્યા અલ્યા ખાટા ભાઈ,
અલ્યા એ અલ્યા ચોકલિયા, ઓ બાપા રે,
બાખવાનું
અરે ના ના ખાટા ફોકા
અલ્યા તને કીધો તો મેં, પણ મારી વાત તો સાંભળ.
ઓમા ઓમા આ બધા
એ બાપા રે,
જો તમ મને બળજો કીધો કે
અલ્યા
અલ્યા કીધો તો પણ.
આવા તો બળજો બની ગયો. બળજો બળજો બળજો.
ઓ બાપા રે, ઓ બાપા, ઓ બાપા રે, અલ્યા સરપંચ બતાવો કે ઓ બાપા રે,
અલ્યા બાગવાન ના હોય આવું તો કોઈ આવું બગાડ
એ પછી જો તું મેલું કોમ એ બંગડીઓ પહેરી નહીં પછી. હો હા,
ન્યા
અરે આઈ જા લે, આઈ જા આઈ જા આઈ જા
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
આઈ જા.
લા હા, તું સમજે તો
અલ્યા બકાય નહીં.
તારે બળજો બની પડી ગયા. લે લે પકડ. આઈ જા આઈ જા
અલ્યા એ
હે, હું સમજુ તો ભાઈ બંધ ભાઈ બંધ કરી સમજતો નહીં.
જપો લે, અલ્યા જપો લે.
એ ખાટી
ઉભો રે તારી તારી અને મહિના હાથ તો
તું મન તો સમજુ તો
જોયું શેવો ભાગે છે બળદિયા.
શેકડો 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 ભરવાનો છે બાપા.
તમે જબરું કરો.
શેકડો
અલ્યા એ અલ્યા જપો લે, બસ બસ લે, બસ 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 બસ.
તું સમજુ તો હું
મહિના
ના મરાય ખાટા ભાઈ, ના મરાય કોઈને, આવું બગાઈ લે
પ્રેમથી ભાઈ સરપંચ પ્રેમથી કો ભાઈબંધ ભાઈબંધ ફરી જ વાળા.
મારો આ પેરન ફાડી દે એટલે લીયાલું પડશે.
ભાઈબંધી તાન
તું જા કોઈને મમા હાલ મરી ગયા, તારી લાશ પડશે હોય.
પેરણ તમારે પેરણ નતું ફાડવાનું કા ફાડ્યું? પણ પેરણ નતું ફાડવાનું.
ખાટા ભાઈ અલ્યા પેરન હું લે ફાડી તાન ખાટા ભાઈ
બતાવો કે આ બતાવો કે
લુગડો ના ફાડો, લુગડો ના ફાડો. રાજો તમે લુગડો કાઢા બા,
હા,
તાન લુગડો ના ફરાય તાન
લુગડો ના ફાડો, આવું ના લડાય.
સરપંચ કહી દો એને, ને કહી દો કોઈને મરી જા, લાશ પડી જાય.
ખાટા ભાઈ જપો ખાટા ભાઈ, તાન આવું કરાય તાન
ના લડાતું.
હા તાણે હોક તો જો તો ગરમી કોઈ તને બીજો
બગાઈ લે આવું તાન. જોજો જોડે પેલા બરધ્યા બાગ્યા હોય એવું બાગ્યા છો.
તાણે સરપંચ આયો ફરી જ વાળ્યો તો મને બોલો.
એ
હા, મારો કોઈ વાઘ ગુનો છે કે જો?
ના કરાય આવું, ના કરાય, કોઈ ગુનો નહીં, ખાલી બરધો જ આવું ના કર લડાય બરધા જેવું.
હા હા
આવા બસ બરધો.
હા, હું કહું ભાઈબંધ છે ને બોલતો નહીં,
હા,
બે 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 મેઠા બે.
મારા વર્ષે હોર પાડી નાખે.
ડોસી પોણી લે, પોણી પા. ડોલ ભરીને લેતા,
હવે આવ્યો તો ખબર છે મારા ઘેર.
તો બળજો
ડોલ ભરીને લેતા બધે બાગે શું.
અરે તું મારા લાકડા વ્યવહાર નહીં હવે
આ એ અલ્યા ધપો લ્યા ધપો,
અડ તાણ તો આવા કરતો તો તો તને છૂટો કરું છું
લઈ જજે તું, લઈ જા
તારી આજથી. ઓ ભાઈ, આજથી તારી મારી ભાઈબંધની છુટ્ટી.
છુટ્ટી.
હા, મારા વર્ષે મને મોર ભાગી નાખે સરપંચ.
તાન આવું કોઈ હોય કરાય કોઈ કોઈ તા જોજે જાણે પેલો જાનવર બાજ્યો હોય
હવે તો કદી જિંદગીમાં જોયું નહીં મને કા આવું દગો કરશે ને આ રીતે મને મારશે.
તાની. પોણી દા
સરપંચ, અરે ભાઈ બંધ નહીં, આ તો દુશ્મન નીકળ્યું મારો.
કીધું છે, વાત હાસી છે.
હો, હું હારું માનતો હતો ને કા આવો નહીં નીકળે, પણ જો કે મને તો ફરી વળ્યો. આ તો તમે આયા કે મને તો મહી નાખો. અને મારો હું ગુનો છે કેજો?
તાન કશો વખ નતું તારા તો સારું થયું અમે બાળી ગયા.
હા, શીખર ઓને કોને હું કીધું એ જ ખબર નહીં.
હે
તાણ આવે શીખર હું કીધું એ જ ખબર નહીં મને. હા, છે કે શનિ રી કરે કદી મારે બોલા ના, અને આવીને મને ફરી વળ્યો છે.
હે
આયા પેલો હોટો ભાજી ગયો અને મારા બૂટું બૂટું મને ફરી વળ્યો છે. બોલા.
વાત હાસી.
હા હા, જોજો જોજો મારે, આ જોજો
આ લુકડો ને બુકડો કેવું કરી છે.
ઘરમાં પૂરીને આવ્યો તો
આજે પૂરી દીધા, ખોલ દીધા હોય તાન ફરતી આવે.
ખોલ્યો ખોલ્યો.
હાર જા જા, હેરો હેરો હે આ હેરો લે રામ.
હા હા, વાગ્યું જ નહીં કે તમારે સાહેબ?
ના ના નહીં વાગ્યું, બધા નહીં વાગ્યું.
છોકરા, તમે સમજણા જોજો, એના સમજણ છે.
પણ આવું આવું આવીશું તો પડી જ જાય. શું કર્યું?
હું કહું છું કાલે ઊંઘી રહ્યો છું, મને બોલવાય નહીં દીધો. તાણે કાલે મને એને
હેરો લે છોકરા આપણે તાન આવું કોઈ બતાય લે.
નકોમાં માણસ છે બધા તો તારે આ ભાઈ બોનામાં આવું કરે
સરપંચને હારાજ બાપડા મને બસાયો, નકર મહી નાખો તા તો.
જોયું છોકરા કેવા બે બરધન લડાયા તાર.
જબ્બર લડાયા બાબા.
અલ્યા આ બધાને આપણા ઘરમાં પૂર્યો છે.
ઓવા
અમુક કે તો ખરા, હમણાં અમુક બોલ્યો હમણાં હોપડી ગયો હોય તો હમણાં મને ભેટો ના મેલો.
હા,
કાઢ કાઢ
અરે ભાઈ ઉભા રહો. ખોલ, આવ આવ, બરાબર બરાબર.
હોપડી જ નહીં લાગતું.
એ હું કહેતો તો, એ મેઠિયો ફોટાળું કહેતો તો
યા એવું કહેતો તો કે અમુક બરધ્યો છે તો બરધ્યો જ કહેવાનું કે.
એ મને એને બળજો કીધો છે ને, આ પેરણની શોખન એને મહિના આગળ ના મેલું.
હા, ફાટી ગયું નહીં, કશું વાંધો નહીં, નવું લઈ લેજો જો.
ફતેહ કાઢજો તો.
તાને ફોટાઈ દેવાનું.
છોકરા, મારું બેટું તને લાગે લે કા ચૂંટણીમાં હું ફોર્મ ભરશી?
ના, નહીં ભરે.
હા
ચૂંટણીમાં ફોર્મ તો ફોર્મ બાપા, પણ મત આલવાય નહીં આવ.
યા મતાલવા ભલે ના આવું, પણ આપણે ગાડી લઈને લઈ આવવાના, બે વોટીએ જીતી જવાય.
હા, એ વાત સાચી, સાચી વાત.
તાન જોઈ ડોશી, બટાકું શક નહીં બ્રાન્ડ છે ને
હા, જોયું.
સન.
તું પછી.
સન.